નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હાલમાં ઠંડીના પ્રમાણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે, જેમાં અમુક દિવસોમાં વધારે ઠંડી અને અમુક સમયે ઓછી ઠંડી પડી રહી છે. આમ જોવા જઈએ તો ઉત્તરાયણ બાદ ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. ત્યારે આગામી દિવસોના હવામાનને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહી મુજબ રાજ્યમાં બે ફેબ્રુઆરીથી કમોસમી વરસાદ પડવાની શક્યતા હોવાનું જણાવવામાં આવ્યું છે. જગતનો તાત મુશ્કેલીમાં, ત્યારે બીજી તરફ કમોસમી વરસાદની આગાહીના કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. કમોસમી વરસાદના કારણે શિયાળુ પાકને નુકસાનની ભીતિ થઈ શકે છે. થોડા જ સમયમાં પાક ઉતારવાનો થશે, પહેલા જ વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવામાનની વાત કરવામાં આવે તો નલિયામાં ચૌદ ડિગ્રીએ તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં સોળ ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા મુજબ મોટા ભાગના શહેરમાં તાપમાનમાં વધારો થયો છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.